પરાસકાંઠા જિલ્લા કમાન્ડન્ટ શ્રી હિંમતસિંહ રાઠોડે હોમગાર યુનિટ થરાદની કચેરીની લીધી મુલાકાત પરાન્સકાઠા જિલ્લા કમાન્ડંડ શ્રી હિમમતસિંહ રાઠોડ એ હોમગાર્ડ યુનિટ થરાદની કચેરીની મુલાકાત લીધી આમંત્રિત મહેમાનો ડીવાય એસપી વરોદરિયા સાહેબ અને જિલ્લા કમાન્ડન્ટ થરાદ પીઆઈ સહિત અધિકારીઓનો યુનિટ કચેરીના ઓફિસર રમેશભાઈ દોહટ એ સાફુ પહેરાવીને સારોડાની સન્માન કર્યું કાર્યક્રમમાં ડીવાયએસપી અને પીઆઈએ હોમગાર્ડની નાઇટ્સ ફરજ દરમિયાન होंगारे चोरी थी अटकवी ने उमदा कामगी बिरदा उपस्थित अधिकारी शुभेच्छाओं पाठी यूनिट तमाम फरजो निष्ठा सारी कामगी बदल सन्म्मा पत्र आप सम्मानित कर जिला होमगार्ड कमांडर तरीके चार संभाया पशी थराद यूनिट की प्रथम प्रथमवार मुलाकात ली थे तो ये मुलाकात दरमियान थरादना विभागीय पोलिस अधीक्षक साहेब बारोतरिया साहेब પણ હાજર હતા અને અમારા યુનિટના કમાન્ડિંગ ઓફિસર ડોહટ સાહેબ તેમજ પરેડ પણ યોજેલ હતી સમગ્ર જવાનોએ સારી પરેડ કરી અને અમે અહીંથી જાણ્યું કે આ યુનિટના આ યુનિટની કામગીરી થરાદ વિસ્તારમાં ખૂબ જ સરાહનીય છે તેના વિશેની માહિતી થરાદના પીઆઈ ડોહ્દી સાહેબે પણ આપે છે